તેરા સાડેરાવને ચૌદ ચૌદ સવા ચૌદ સાડે ચૌદ પંદર સાડે પંદર સોળાશ રૂપાય સોળાશ રૂપાયોળાશ રૂપાયોળા એક અકરા સવા અકરા બારા સાડે અકરા તે સાડેરા ચૌદ સવા ચૌદ સાડે ચૌદ સાડે ચૌદશે રૂપાય દોનશે અડી અકરા બારા સાડે બારા ભાવ તેરા તે સાડેરા સાડેતેરાશ રૂપાઈ નવે પચીસ રૂપાય એક હજાર રૂપાય અઠરા બાર તેર ચૌદ પંદર સાડે પંદર સોળા સાડે સોળા સતરા રૂપાય અઠરાશે બારાશે રૂપાઈ બાર તેર સાડે ચૌદ પંદર સોળ સાડે સોળાશ રૂપાય બારાશે સાડે સોળ સવા સોળ સાડે સોળાશે રૂપાય સાડે સોળા એક હજાર રૂપાય અકરાશો રૂપાય બારશો રૂપાય તેરશો રૂપાય તેરશો રૂપાય બી તે ચૌદ સાડે ચૌદ પવને પંદર પંદર સાડે પંદર સાડી પંદર સીએમ આઠસો નવશો રૂપાય નવસો રૂપાય સાડે નવશો રૂપાય નવ એક હજાર રૂપાય બાર તેર પંદર સાડે પંદર સાડી પંદરસો રૂપાય સાડે પંદર સોળાશો રૂપાય એક હજાર બારા સાડે બારા બિયલ સાડે ચૌદ પંદર સોળ સતરા સતરા એક હજાર અકરાશ રૂપાય અકરા રૂપાય અકરાશે બારાશે તેરાશ સા રૂપાય ચૌદ રૂપાય નવશો રૂપાય એક હજાર રૂપિયા તીનશો રૂપાય સાડે સોળ સતરાશો રૂપાયું શકરા પાછે સહશે એક હજાર અકરા બાર સાડે બારાશો રૂપાય સાડે બારાશ રૂપાય સાડે બાર બે अकरा साडे अकरा बारा साडेबारा तेरा सवा तेरा तेरा साडे तेरा साडे सोळा अकराशे बाराशे तेराशे रुपये चौदाशे पंधराशे रुपये सोळाशे रुपये सोळा रुपये एक हजार रुपये अकराशे बाराशे रुपये साडेबारा तेरा साडे तेरा चौदा सव्वा चौदा बारा तेरा साडे तेरा चौदा साडे चौदाशे रुपये पंधराशे रुपये सव्वा पंधराशे रुपये साडे पंधराशे रुपये साडे पंधरा सोळा सोळा लागू शकते

એક વડે આઠ શે રૂપાય આઠસો નવશે એક હજાર એક હજાર અઠરાશે બારસો રૂપાય તેર શે રૂપાયરા સાડે તેર सहाशे रुपये सातशे रुपये आठशे रुपये नऊशे रुपये जे के आठ नऊ एक हजार अकरा बारा साडे बारा रुपये नऊशे रुपये तेरा चौदा साडे चौदा पंधरा सोळाशे रुपये एक हजार रुपये अकराशे रुपये अकरा बी हजार अकरा बारा तेरा चौदा सव्वा चौदा साडे चौदाशे रुपाय साडे चौदा सीएम पाचशे रुपये साडेपाचशे सहाशे रुपये અકરા બાર તે સાતેરા નવશે નવશે એક હજાર રૂપાય પચાસ અઠાર બારશો રૂપાય સાડે બાર તેુપાય તેરશે સવા તેરાશ રૂપાય બારા તેર સવા તેર સાડેરા સાડે તેરાશ રૂપાય સાડે તેરાશ રૂપાય ચૌદશે રૂપાય

ल